આખી રાત કૃષ્ણને ઊંઘ ના આવી. સવારે ગાયો લઈને જવાનો હતો ને, આખી રાત એને ઊંઘ ના આવી. કાલે તો ગાયોને લઈને જવાનું છે. આ પ્રેમ છે ગાયો. ગોપાલ ભગવાનનું નામ એમને એમ નથી પડ્યું, અને એણે જે ગાયોનું પાલન કર્યું એવું તો કોણ કરી શકે? એમને એમ ગોપાલ ન બનાય. બહુ સારું છે, જેના આંગણે ગાય છે તે રાખવી જોઈએ, એની સેવા કરવી જોઈએ. પણ ગોપાલ બનવું હોય તો કૃષ્ણની કથા સાંભળવી પડે. કૃષ્ણ ગોપાલ બન્યા, કેવી રીતે ગોપાલ બન્યા? તો ગાયોને ચરાવવા જ્યારે ભગવાન જાય ને, જ્યાં સુધી ગાય તડકે ચરતી હોય ત્યાં સુધી કૃષ્ણ તડકે જ ઉભા રહેતા. કોઈ ગોવાળિયા હોય એને પૂછે, એને કહે કે ભાઈ આ બાજુ આવાય વડલા નીચે, તો કે ના ના તમે અહીંયા રમો, હું આય રમું છું. મારી ગાય જો તડકે ચરતી હોય તો મારાથી છાંયે ન જવાય. મારી ગાય પગમાં કાંઈ ન પહેરે તો જ્યાં સુધી વ્રજમાં રહ્યા ને ભગવાન, ત્યાં સુધી ખુલ્લા પગે રહ્યા. કારણ મારી ગાય ખુલ્લા પગે ચરવા જાય તો હું એ ખુલ્લા પગે જઈશ. ગાય યમુનામાં પાણી પીએ પછી કૃષ્ણ પાણી પીતા, ભલે ગમે એવી તરસ લાગી, ખડ ખાઈ લે, ચરી લે અને યમુનામાં પાણી પી અને એ ગાયું પછી છાંયને આવીને બેસે, પછી કૃષ્ણ યમુનામાં પાણી પીએ અને છાંયે આવીને બેસે. આ સેવા એણે ગાયની કરી એટલે ગોપાલ બન્યા છે. એવો પ્રેમ કૃષ્ણનો. ઊંઘ ના આવી, સવારમાં ગાયોને લઈ અને વનની અંદર ગાયો ચરાવે છે, વાછડાઓ ચરાવે છે, ગોવાળિયાઓ બધા મોજ છે, મસ્તી. પછી એવી કથા મળે છે કે કોઈ એક વખતે ગાયો ચરાવતા હતા, એમાં એક મોર આવ્યો. મોર, જો આ ભગવાન એના મુગટમાં મોરનું પીછું રાખે છે. શા માટે રાખે? એના બે કારણ છે. એક કારણ મેં આની પેલા કહ્યું આજ કથામાં કે મોર છે ને એ નિષ્કામ અકામ પક્ષી છે, કામના રહિત છે. અને નિષ્કામ ભગવાનને બહુ પ્રિય છે, એટલે મોરનું પીછું માથે રાખે. એક કારણ. અને બીજું કારણ કયું સાંભળો ગાયો ચરાવે છે, ગોવાળિયાઓની સાથે રમત કરે છે, ત્રિભંગી થઈને નૃત્ય કરે છે ભગવાન. આ તો નટવર છે, એ તો નૃત્ય કરે. એની સામે ગોવાળિયાઓ પણ નૃત્ય કરે, પણ આજે કઈક અલગ બન્યું. કૃષ્ણ નૃત્ય કરતા હતા, ગોવાળિયાઓ સાઈડમાં હતા અને એક મોર આવ્યો, મયુર, એ કૃષ્ણની સામે મૈંડો નૃત્ય કરે. કૃષ્ણ અને મયુર બે, જેમ કૃષ્ણ નાચે એમ પેલો મોર નાચે. કૃષ્ણને આશ્ચર્ય થયું. એટલે કૃષ્ણ વળી નાચનો પ્રકાર બદલાવે તો મોરે નાચનો પ્રકાર બદલાવે. પછી એક તબક્કો એવો આવ્યો કે મોર પેલા કૃષ્ણ મોરને નચાવતા હતા, હવે મોર કૃષ્ણને નચાવે. મોર નાચે એમ કૃષ્ણ નાચે, અને મોર નાચતો જાય, ઠેકડો મારતો જાય ને આગળ હાલતો જાય. કૃષ્ણ પણ એની હારે નાચતા જાય, ઠેકડો મારતા જાય, એની પાછળ જતા જાય. એમ કરતા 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 બહુ દૂર નીકળ્યા. કૃષ્ણને ભાન ન રહી કે હું ક્યાં જાઉં છું. એક બાજુ ગોવાળિયા રહી ગયા, ગાયો વાછરડા રહી ગયા, આગળ મોર પાછળ કૃષ્ણ, આગળ મોર પાછળ કૃષ્ણ, આગળ મોર પાછળ કૃષ્ણ. એમ કરતા કરતા એક સુંદર રળિયામણું, એકદમ મનોહર, આત્મા જ્યાં આહલાદિત થાય એવા એક દિવ્ય નાનકડા ગામડામાં આ મોર પૂગ્યો. અને ગામના પાદરની અંદર નાનકડો કૂવો, અને કૂવાથી એક નાની કન્યા માથે મટુકી લઈ અને પાણી ભરવા આવી હશે. ત્યાં જાય અને ત્યાં પેલો મોર ગયો, એની ચાંચથી એ કન્યાના વસ્ત્રને જરા પકડ્યું. કન્યાએ જોયું, એલા મારી ઓઢણી પકડે છે. મોરે કહ્યું, મારી સામે જોવાની જરૂર નથી, નાચતો નાચતો હું કોકને લઈ આવ્યો છું, એની સામે જો, ઈ જોવા જેવો છે. અને એ નાજુકડી કન્યાએ આમ પાછા વળીને જ્યાં જોયું તો સામે નંદ નંદન, મટુકી પડી ગઈ માથેથી, કટકી કટકી થઈ ગઈ. અને જ્યાં નંદ નંદને કન્યાને જોઈને ત્યાં તો દેહનું ભાન ભૂલી ગયા. કયું નગર, કયું ગામ હતું, કોણ કન્યા છે? તો મોરના માધ્યમે ભગવાન જ્યાં પહોંચ્યા એ બરસાના, અને જેની મુલાકાત થઈ એ રાધા રાણી હતી. રાધા રાણી એટલે કેવી રાધા રાણી? કૃષ્ણની એક દ્રષ્ટિ જ્યાં રાધા ઉપર પડી ત્યાં તો જન્મ જન્માંતરનો જાણે સહયોગ હોય, જન્મ જન્માંતરથી જેને ઓળખતા હોય એવો અંદરથી ભાવ થયો. દેહનું ભાન ભૂલી ગયા અને અંદરથી એક ભાવ જાગ્યો છે. કેવો ભાવ? રાજસ્થાની એક કવિએ બહુ સુંદર પદ લખ્યું છે, રાજસ્થાનના છે કોઈ?
કૃષ્ણએ રાધાને જ્યારે જોયા, જો મોર પીછ એને શા માટે ગમે? તો કે રાધા અને કૃષ્ણની નું મિલન કરાવનાર એનો માધ્યમ પેલો મોર છે. હવે એના પીછાને તો માથે જ રાખે ને, એ તો એને ગમે ને કાયમ. પણ રાધાને જ્યાં જોયા, રાધાજીને જ્યાં જોયા, ત્યાં તો કૃષ્ણને અંદરથી કેવો ભાવ જાગ્યો, એને એને આ રાધા રાણી કેવા લાગ્યા. મીઠે રસ સે ભરી રે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મન કારો કારો જમનાજીનો પાણી લાગે.
મીઠે રસ સે ભરે રે રાધા રાની લાગે,
રાધા રાની લાગે, મને
કારો કારો યમુનાજીનો પાણી લાગે.
જમનાજી તો કારી કારી રાધા ગોરી ગોરી, હારે
જમનાજી તો કાળી કાળી રાધા ગોરી ગોરી.
બિન રાવણ में ધૂમ મચાવે બરસાને કી છોરી,
બિન રાવણ में ધૂમ મચાવે બરસાને કી છોરી.
રજ ધામ રાધા જો કે રજ ધાની લાગે, રજધાની લાગે, મને કરો કરો જમનાજીનો પાણી લાગે.
મીઠે રસ સે ભરે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
ના ભાવે મને માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ,
ના ભાવે મને માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ,
ના ભાવે મને માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ,
ના ભાવે મને માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ, મારી
આને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
વૃષભાનુ કી લલિતો ગુણ ધાની લાગે, ગુણ ધાની લાગે, મન ખારો ખારો જમનાજીનો પાણી લાગે.
મીઠે રસ સે ભરે રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
રાધા રાધા નામ રટત હે જે નર આઠો યામ.
રાધા રાધા નામ રટત હે જે નર આઠો
जिनकी बाधा दूर करत है राधा राधा नाम।
जिनकी बाधा दूर करत है राधा राधा
राधा नाम में सफल जिंदगानी लागे, जिंदगानी लागे, जिंदगानी लागे, जिंदगानी लागे। मन कारो कारो जमुना जी नो पानी लागे।
मीठे रस से भरो रे राधा रानी लागे, राधा रानी लागे।
મને કારો કારો જમના નો પાણી લાગે। જમના જી તો કારી કારી રાધા ગોરી ગોરી।
જમના જી તો કારી કારી રાધા ગોરી ગોરી।
અરે બિન રાવણ में ધૂમ મચાવે બરસાને કી છોરી।
વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કી ચોરી।
રજધામ રાધા જો કે રજધાની લાગે, રજધાની લાગે। મને કારો કારો જમના નો પાણી લાગે।
મીઠે રસ સે ભરો રે રાધા રાની લાગે, રાધા રાની લાગે। મન કારો કારો યમુના જીરો પાણી લાગે।
મને કારો કારો જમના નો પાણી લાગે।
મને કારો કારો યમુના જીરો પાણી લાગે।
કારો જમના નો પાણી લાગે।
કારો કારો યમુના જીરો પાણી લાગે।
મને કારો કારો જમના નો પાણી લાગે। મને કારો કારો નો પાણી લા. તો ભગવાન નંદનંદન કૃષ્ણચંદ્ર અને રાધાનું એક મિલન થયું. એક મોર એક મયુરના માધ્યમથી આવી સંતોના શ્રીમુખે કથા સાંભળી છે આપણે. કોઈ એક વખતે તાલવનમાં ગાયોને લઈને ગયા છે. તાલવનમાં ધેનુક નામનો કોઈ અસુર ગધેડાના શરીરથી એના રૂપમાં રહે છે. ધેનુકાસુર નામ છે. તાલવન એટલે શું? એકલી તાળિયું છે. આખા વનમાં ખાલી તાળી, તાળી સિવાય કાંઈ નહીં. તાળિયા ઘણા બધા થાય, પણ આ ધેનુકાસુર આ જંગલમાં કોઈને ગરવા દેતો નથી, કોઈને જવા દેતો નથી, પોતે તાળિયા ખાતો નથી અને કોઈને ખાવા દેતો નથી. કૃષ્ણ ગોવાળિયાઓને લઈને તાલવનમાં ગયા. ગોવાળિયાઓએ બલરામને અને કૃષ્ણને ફરિયાદ કરતા કહ્યું, રામ રામ મહાબાહુ કૃષ્ણ દુષ્ટ નિબર્હણ ઇતો વિદૂરે સુમહ વનમ તાલાદિકમ ફલાની તત્ર ભૂરીણી પતંતી પતિતાની ચ સંધિ હિત્વા વરુદ્ધાની ધેનુકેન દુરા. અહીંયા બાજુમાં તાલવન છે, ત્યાં તાળિયા ખૂબ થાય. ફલાની યત્ર ભૂરીણી, ભૂરીણી એટલે ખૂબ, અનેક. પણ ધેનુકાસુરે વનને એવું કવર કર્યું છે કે કોઈને જવા દેતું.